હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે કે સવારના નાસ્તા માટે ઝટપટ બની જાય એવા નવા મસાલેદાર પરાઠા. તો આપણે આજે પાઉંભાજી પરાઠા બહુ સિમ્પલ રીતે તમે એને ચટણી સાથે કે ચા સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં બે મોટા બાફેલા બટેટા લઈ અને આપણે એને ખમણી લઈશું. આ રેસિપીમાં તમારે મિક્સ વેજીટેબલ વાપરવું હોય બાફેલું તો એ તમે બાફી મેશ કરીને પણ લઈ શકો છો. હું એકદમ સરળ રીતે બનાવી રહી છું. તો બટેટા મેં આ રીતે બાફેલા ખમણી લીધા, લગભગ દોઢ કપ જેટલા છે. અડધો કપ ઝીણા ચોપ કરેલા ટમેટાં, અડધો કપ ઝીણા ચોપ કરેલી ડુંગળી, તો બે મેં એક એક મોટું લીધું છે. અડધું કેપ્સિકમ, તો એક તૃતીયાંશ કપ જેટલું કેપ્સિકમ ઝીણું ચોપ કરેલું. બેથી ત્રણ લીલા મરચાં ઝીણા ચોપ કરેલા કે તીખું તમને જોવે એ રીતે. બે ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, તમે લસણને ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી કોબી પણ ઉમેરી શકો છો. સાથે અડધો કપ બાફેલા લીલા વટાણા, ફ્રેશ કે ફ્રોઝન ગમે તે બાફીને તમારે ઉમેરી દેવાના. અડધો કપ ઝીણા ચોપ કરેલા લીલા ધાણા, મીઠું સ્વાદ પ્રમાણે, તો પોણા બે ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેરી દીધું. એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો લીલા મરચાં અને લાલ મરચું તમારે બેલેન્સ કરવાનું, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. દોઢ ટીસ્પૂન પાઉંભાજીનો મસાલો, તો પાઉંભાજી પરાઠામાં પાઉંભાજી મસાલો ઉમેરવો જરૂરી છે. અડધી ટીસ્પૂન સંચળ, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, તો થોડો ચટપટો, તીખો અને બહુ ટેસ્ટી એવા પરાઠા તમારા ખાવામાં બનશે. એક ટીસ્પૂન આમચૂર પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. એક ટીસ્પૂનથી થોડું ઉપર ધાણા જીરું પાવડર અને લાસ્ટમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર. તો બહુ વધારે નહીં, આપણે પાઉંભાજીનો જે કલર હોય એ થોડો લાલ સાઈડ હોય એટલે આપણે હળદર બહુ જ ઓછી ઉમેરીશું. એકદમ સારી રીતે બધી સામગ્રીઓને તો બટેટાનું મિક્સર છે એમાં આ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં લોટ ઉમેરીશું. તો બે કપ જેટલો ઘઉંનો એટલે કે રોટલીનો લોટ ઉમેરી દઈશું. સાથે બે ટીસ્પૂનથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ અને લોટના ભાગનું થોડું ઉપરથી મેં મીઠું ઉમેર્યું છે. તો અહીંયા મેં પહેલાં શાકભાજીના ભાગનું જ મીઠું ઉમેર્યું હતું, લોટના ભાગનું થોડું આપણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું વધારે ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ રીતે બાઇન્ડિંગ આવી જશે, એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી જો જરૂર લાગે કે પાણીની જરૂર છે તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી તમારે આ રીતે છાંટી અને પરાઠાનો જેવો લોટ હોય એવો જ લોટ તમારે બાંધી રેડી કરી લેવાનો છે. તો આ રીતે તો પાણી તમને માત્ર બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું જ જરૂર પડશે, વધારે તમને નહીં જરૂર પડે. થોડું આ રીતે તેલ છાંટી લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું અને જો તમારે એને રેસ્ટ થવા દેવાનો હોય તો રેસ્ટ થવા દેવાનો, નહીંતર તરત જ તમે આ લોટમાંથી પરાઠા વણી શકો છો. આ રીતે એક મોટો લુવો લઈ લઈશું અને સૂકો લોટ લગાવી અને આપણે એના પરાઠા વણી લઈશું. અહીંયા તમારે રાઉન્ડ શેપમાં પરાઠા વણવા હોય તો આ રીતે રાઉન્ડ શેપમાં વણી લેવાના, નહીંતર પછી પડવાળા ટ્રાયંગલ શેપમાં વણવા હોય તો એ રીતે પણ તમે વણી શકો છો. અહીંયા આ પરાઠા બનાવવામાં એકદમ સરળ એવા છે. મોસ્ટલી આપણે ભરેલા પરાઠા બનાવતા હોય તો તૂટતા હોય, ફાટતા હોય અને બરાબર વણાતા ન હોય, શેકાય તો પણ પ્રોબ્લેમ આવે. પણ આ રીતે તમે પરાઠા બનાવશો તો બહુ ટેસ્ટી એવા બનશે. પડવાળા પરાઠા બનાવવા હોય તો નાની મોટી પૂરીની જેમ વણી વચ્ચે ઘી લગાવી દેવાનું, સાઈડમાં આ રીતે ઘી લગાવી દેવાનું, સૂકો લોટ છાંટી ટ્રાયંગલ બનાવી અને આપણે એને ટ્રાયંગલ શેપમાં સૂકો લોટ છાંટી અને વણી લઈશું. ટ્રાયંગલ શેપમાં પરાઠા વણો ત્યારે તમારે એના જે ખૂણા ખૂણા હોય એ વણવાના, એટલે એકદમ પરફેક્ટ એવું વણાશે. આ પરાઠું તમારે થોડું મીડિયમ થીક એવું રાખવાનું, એટલે એકદમ સોફ્ટ એવું અને એના પડ છે એ છૂટા છૂટા આ રીતે પાતળા રેડી થશે. તો આ રીતે રાઉન્ડ પણ મેં વણ્યું અને ટ્રાયંગલ પણ મેં વણ્યું. હવે પહેલું પરાઠું શેકો ત્યારે તમારે તવા પર થોડું ઘી કે તેલ લગાવી દેવાનું અને પછી તમારે બીજા પરાઠામાં જરૂર નહીં પડે. આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તવો એકવાર ગરમ થઈ જાય પછી એક મિનિટ જેવું એક સાઈડથી શેકવાનું, બીજી સાઈડ પણ એક મિનિટ જેવું શેકવાનું અને પછી તમારે બે સાઈડ થોડું થોડું ઘી કે તેલ છાંટી અને એકદમ ક્રિસ્પી એવું બે સાઈડથી થાય એ રીતે શેકી લેવાનું. તો લગભગ પરાઠાને શેકાતા ત્રણેક મિનિટ જેવું, તો ત્રણથી ચાર મિનિટ જેવું લાગશે. તો આ રીતે હું પરાઠા વણતી જઈશ અને સાથે સાથે શેકતી જઈશ. તો આ રાઉન્ડ જેવું છે મેં વણ્યું એ પરાઠું આપણું શેકાઈ ગયું. બહુ ટેસ્ટી એવું અને તમે ગમે તે તમને ઇઝી પડે એ શેપમાં પણ વણી શકો. આ રીતે મેં ટ્રાયંગલ શેપમાં પણ પરાઠાને પહેલાં એક મિનિટ જેવું મીડિયમ હાઈ ફ્લેમ પર શેક્યું, પછી એની સાઈડ ચેન્જ કરી, ઉપરની સાઈડ ઘી લગાવી દઈશું, પાછું મીડિયમ હાઈ ફ્લેમ પર મેં એને શેક્યું અને પાછું આપણે આ રીતે ઘી લગાવી દઈશું અને હવે એકદમ ક્રિસ્પી એવું સારો એવો કલર આવી જાય એ રીતે આપણે પરાઠાને શેકી લઈશું. તો આ રીતે બાળકોને લંચ બોક્સમાં તમે આપવાના હોય તો આવા પરાઠા વણશો તો બાળકો બપોર સુધી પણ બહુ ટેસ્ટી એવા પરાઠા રહેશે.
paratha વણીને તૈયાર છે. ચા સાથે કે ચટણી સાથે કે બાળકોને ટમાટો કેચઅપ સાથે તમે ગરમા ગરમ નાસ્તામાં પણ આ પરાઠાને સર્વ કરી શકો છો. તો આ જ રીતે હું બીજા બધા paratha વણીને તૈયાર કરી લઈશ અને paratha તૈયાર થઈ જાય એટલે આ રીતે ગરમા ગરમ તમે એને સર્વ કરો. એકદમ સોફ્ટ એવા, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા. પાવભાજી ભાવતી હશે તો આ paratha તમને ખૂબ જ ભાવશે. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.